વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા હેઠળ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા અમલમાં મુકાયેલ જળશક્તિ અભિયાન કેચ the rain 2025 અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં જળ સંચય જનભાગીદારી અભિગમને કેન્દ્રમાં રાખી રિચાર્જ કુવા નિર્માણના કાર્યનો આજથી શુભારંભ થયો છે. વડાપ્રધાનના માર્ગદર્શનમાં શરૂ થયેલા કેચ the rain અભિયાન અંતર્ગત જળ સંચય જનભાગીદારી નેમ સાથે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત મંત્રીઓ અને મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ચોડુંગરી ગામ ખાતેથી રિચાર્જ કુવા નિર્માણનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી અને મહાનુભાવોએ જેસીબી અને ટ્રેક્ટરને લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવી અને રિચાર્જ કુવાનું ઉદ્ઘાટન કર્યું હતું. જળશક્તિ મંત્રાલયના એમડી શ્રી અર્ચના વર્માએ જળશક્તિ મંત્રાલય દ્વારા કરવામાં આવેલી કામગીરી વિશે ઉપસ્થિતિને માહિતી આપી હતી.
દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે કેચ the rain એક અભિયાન પૂરા દેશમાં ચાલુ કર્યું છે અને ગુજરાતે પણ આ કામને ઉપાડી લીધું છે. આજે બનાસ ડેરી દ્વારા આ કામનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં 25,000 કરતાં વધુ આવા કૂવા બનાવીને લોકભાગીદારીથી બનાસની જે પાણીની અછત છે તેને રિચાર્જ દ્વારા ઉકેલ કરવાની દિશામાં એક પ્રયત્ન બનાસ ડેરી પણ કરી રહી છે. રાજ્ય સરકારે ઘણા બધા કામો હાથ ઉપર લીધા છે, ખાસ કરીને તલાવ ઊંડા કરવાનું કામ, કાંસ દ્વારા બોરવેલને રિચાર્જ કરવાનું કામ હોય, નવા બોરવેલ જ્યાં પાણીના વહેણ છે ત્યાં બનાવવાની બાબત હોય, ચેકડેમ બનાવવાની બાબત હોય, ખેત તલાવડી બનાવવાનું હોય, ઘણા બધા અભિયાનો લીધા છે. પરંતુ આ બિલકુલ ઓછા ખર્ચે થઈ શકે તેવું આ કામ છે. 4 બાય 4નો એક કૂવો બનાવીને 8 ફૂટ જેટલો ઊંડો, જ્યાં રિચાર્જની ક્ષમતા જે જમીનની અંદર છે ત્યાં, અને ત્યાં ગ્રીલ, મોટા પથ્થર, તેનાથી મોટા પથ્થર, એ ટાઈપનું એક લેયર બનાવી અને સાદી સિસ્ટમથી વોટર રિચાર્જનું ખૂબ કામ કરી શકાય. એટલે ખેતરનું પાણી ખેતરની અંદર જ જમીનમાં ઉતારવાનું કરી શકાય. ઘરમાં ધાબા ઉપરનું પાણી આવતું હોય એને પણ ઘરની બાજુમાં બનાવીને જમીનની અંદર ઉતારવાનું કામ કરી શકીએ. બનાસની ધરતી ઉપર હજારો વર્ષથી જે પાણી સંગ્રહાઈને પડ્યું હતું એ પાણી છેલ્લા 100 એકાની અંદર 100 વર્ષમાં લગભગ ખેંચી લીધું છે. તો જો હવે એને રિચાર્જ કરીને ફરી ધરતીને પાણી આપવાનું કામ ન કરીએ તો આવનારી પેઢી માટે પાણી નહીં બચી શકે. એટલે આ અભિયાન એ માત્ર સરકારનું અભિયાન નહીં, પરંતુ જન અભિયાન બની જાય અને દરેક નાગરિક આની અંદર જોડાય તેવો અમારો પ્રયત્ન છે. 50% ખર્ચ, એક કૂવો બનાવવાનો જે 4800 રૂપિયા જેટલો ખર્ચ આવે છે એમાં 50% ખર્ચ બનાસ ડેરી આપશે, 50% વ્યક્તિ જે તે પોતાના ખેતરમાં બનાવે છે તે કરશે. એ પ્રમાણે ત્યારે પ્રાથમિક તબક્કા ઉપર 25,000 જેટલા બનાસ ડેરી દ્વારા બનાવવા માટેનું કામ છે અને રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રએ પણ એક મોટો ટાર્ગેટ આપ્યો છે. તો સરકારી વિવિધ યોજનાઓનો સમાવેશ કરીને એક આ કામને ઓર તેજ ગતિથી આગળ વધે તે માટેનું એક અભિયાન લીધું છે. હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સિંચાઈ અને પાણી મંત્રી માન્ય શ્રી CR Patil સાહેબનો પણ આભાર માનીશ કે તેમણે બંને અહીંયા આવીને આજે આ અભિયાનના શરૂઆત પણ શ્રી ગણેશ પણ કરાવ્યા અને સાથે સાથે મોટું બળ આપ્યું છે. ઘણા બધા દાતાશ્રીઓએ પણ એમને દાન આપવાની જે જાહેરાત કરી છે આ જળસંચયના કામ માટે, તે તમામ દાતાશ્રીઓનો પણ હું હૃદયથી આભાર માનું છું. દૂધના વ્યવસાય સાથે જોડાયેલી છે, તો પાણી હશે તો ઘાસ થશે, ઘાસ હશે તો પશુ દૂધ આપશે. તો જળ આ ધરતીની અંદર રહે એ અમારી પ્રાથમિક ડેરી તરીકે પણ પ્રાથમિક છે, અમારા પશુપાલકોની પણ પ્રાથમિકતા છે. તો અમે પશુપાલકોને સાથે જોડીને મેં જે અગાઉ કહ્યું એ પ્રમાણે 50% ખર્ચ બનાસ ડેરી આપશે અને 50% ખર્ચ જે તે પશુપાલક ખેડૂત જે અરજી કરશે, જે જગ્યા ઉપર નિતાર થઈ શકે એવું હશે, તે તમામ લોકોને અમે આની અંદર જોડવાનું કામ કરી રહ્યા છીએ. આ કામ જલ અભિયાન તરીકે થવું જોઈએ અને 2-3 વર્ષને અભિયાન તરીકે ચલાવીએ અને પછીના દસેક વર્ષ જો એક પ્લાન સાથે જો આગળ વધીએ તો ફરી પહેલાં હતું એવું ધરતીમાં પાણી આપણે કરી શકીએ. વરસાદનું પાણી ઘણું બધું થાય છે, અહીંયા પડે છે, પરંતુ એ પાણી રણમાં વહી જાય છે, તો એને રોકવાનું કામ. બીજું જે તમે વાત કરી સીડબોલનું અને વૃક્ષારોપણનું, તો આ પણ પ્રકૃતિનું સાથે સાથેનું જ એક કામ છે. દર વર્ષે 50 લાખથી વધારે વૃક્ષો વાવવાનું કામ એ નર્સરીમાંથી છોડ લાવીને બનાસના શાળા, સ્મશાન, મંદિર, ખેતરના કિનારે, ઘરની આજુબાજુ ફળાઉ ઝાડ સહિત વાવવાની વ્યવસ્થા આપણે ઊભી કરી. પરિણામ એ આવ્યું કે છેલ્લા 7-8 વર્ષની અંદર જ આજે કેરી બનાસકાંઠાની અંદર થવા માંડી છે. પહેલાં કેરી આપણે બહારથી લાવતા હતા, હવે અહીંયા થાય છે. હવે જાંબુ પણ અહીંયા થવા માંડ્યા, લીંબુ પણ અહીં થવા માંડ્યા છે. તો બનાસ એક ફળાઉ ઝાડ માત્ર 8-10 વર્ષના સમયગાળાની અંદર આપણે કરી શક્યા. આ અભિયાનને ઓર તેજ ગતિથી લઈ જવાનું કામ કરીએ છીએ. જે જૂનું અભિયાન છે એ તો ચાલે, પરંતુ છેલ્લા 5એક વર્ષથી જે સીડબોલ માટેનું અભિયાન કર્યું છે કે આપણા ડુંગરાઓ છે, પૂર્વની આખી પટ્ટી એ સૂકી થઈ છે, તો એ હરિયાળા ડુંગરો થાય એ માટે ત્યાં સીડ્સ બોલ આપણે નાખીએ અને 5 વર્ષનું પરિણામ જે આપણને અત્યારે દેખાવા માંડ્યું છે, ઘણા બધા પર્વતો ઉપર ગ્રીનરી દેખાય છે. જે મેં વાવ્યું હતું એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. તો આ વર્ષે માસ સ્કેલ ઉપર દરેક ગામની અંદર બહેનોની ટીમ બને, પશુપાલકો સાથે મળે અને છાણ અને માટીના સીડ બોલ બનાવે અને એની અંદર સીડ્સ આપવાનું કામ, બિયારણ આપવાનું કામ એ અમે અહીંથી કરશું ડેરી તરફથી. અને એ સીડ બોલ તૈયાર થાય એટલે કરોડોની સંખ્યામાં આ સીડ બોલ લઈને બનાસવાસીઓ પર્વતો ઉપર પહોંચે અને ત્યાં વાવેતર કરીએ, પછી વરસાદ થાય અને પ્રકૃતિ એને ઉગાડીને મોટું કરવાની વ્યવસ્થા પ્રકૃતિ કરશે. તો આ કામને પણ આપણે સાથે રહીને એક અભિયાન તરીકે લઈએ. ઝાડ હશે પર્વતો ઉપર તો વાદળો ત્યાં અટકશે, વરસાદ પણ આવશે. એ વરસાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તાર સુધી આવશે. તો જળ સંચયની સાથે સાથે વૃક્ષારોપણનું કામ પણ પ્રકૃતિના સંવર્ધનનું કામ છે. ઓક્સિજનના ફેફસા આપણી બનાસની ધરતીને આપણે બનાવી શકીએ. તો એક ખેતરના શેઢાનું અભિયાન લીધું હતું 10 વર્ષમાં, તો અત્યારે દરેક ખેતરના શેઢે લીમડાઓ દેખાય છે. આપણે પ્રત્યક્ષ રૂપે જોઈ શકીએ છીએ કે માત્ર 5-7 વર્ષની ઉંમરના લીમડાઓ કરોડોની સંખ્યાની અંદર બનાસની ધરતી ઉપર થઈ ગયા છે. તો એક નાની શરૂઆત આપણે કરી હતી, આજે એનું પરિણામ મળ્યું છે. હવે આ કામને ઓર તેજ ગતિથી આગળ લઈ જવું છે.
આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, રાજ્ય ગૃહ મંત્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ ભરતભાઈ ડાભી, બાબુભાઈ દેસાઈ, સર્વે ધારાસભ્યો નિકેતભાઈ ઠાકર, કેશાજી ચૌહાણ, સ્વરૂપજી ઠાકુર, માવજીભાઈ દેસાઈ, જળશક્તિ એમડી અર્ચના વર્મા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી, પૂર્વ ગૃહમંત્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, દિનેશભાઈ અનાવડિયા સહિત વિવિધ અધિકારીઓ, મહાનુભાવો અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Neeraj Bodana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।